નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગણેશ એજ્યુકેશનમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ધોરણ દસ, ચેપ્ટર નંબર દસ વિદ્યુતમાં ગયા લેક્ચરમાં આપણે ચર્ચા કરી હતી ઓમના નિયમની અને અવરોધનું સૂત્ર આર બરાબર વીના છેદમાં આઈ ની આપણે તારવણી કરી હતી. ઓકે, આ લેક્ચરમાં આપણે જોઈશું વિદ્યાર્થી મિત્રો કે અવરોધનું શ્રેણી જોડાણ. ઓકે, અવરોધનું શ્રેણી જોડાણ કોને કહે છે અને તેનું સૂત્ર કેવી રીતના લખી શકાય અને તેની તારવણી કરી શકાય તે આજે આપણે આ લેક્ચરમાં તેની ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, અવરોધનું શ્રેણી જોડાણ સમજવા માટે તમારે પ્રથમ આ ડાયાગ્રામ દોરવું પડશે અને એ ડાયાગ્રામમાં તમારે પ્રથમ બેટરી, ઓકે, એના પછી કળ, ઓકે, એના પછી અવરોધો મેં લગાયા છે ત્રણ, આર વન, આર ટુ અને આર થ્રી. એના પછી દરેક અવરોધને વોલ્ટેજ બી અલગ અલગ મળે છે, એટલે કે વી વન, વી ટુ અને વી થ્રી. ઓકે, અને એ મીટર બી આપણે લખ્યું છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આગળ આપણે લખવાનું છે કે જે આપણે જે પરિપથમાં જે દોર્યું છે એ જ આપણે લખવાનું છે. ઓકે, બે કે તેથી વધારે અવરોધને એવી રીતે જોડો કે દરેક અવરોધને સમાન વિદ્યુત પ્રવાહ સમાન વિદ્યુત પ્રવાહ વિદ્યુત પ્રવાહ મળે. ઓકે, ત્રણેય અવરોધને વિદ્યાર્થી મિત્રો આપણે એવી રીતના જોડવાનું છે કે ત્રણેયને સમાન વિદ્યુત પ્રવાહ આઈ મળે. ઓકે, હવે આગળ અને વિદ્યુત પ્રવાહ વહેવાનો માર્ગ સમાન હોય. ઓકે, અને વિદ્યુત પ્રવાહ વહેવાનો માર્ગ બી સરખો હોય. ઓકે, એક જ હોય. ઓકે, તો તેવા જોડાણને અવરોધનું શ્રેણી જોડાણ કહે છે. સમજો વિદ્યાર્થી મિત્રો કે બે કે બે કરતા વધારે અવરોધો, અહીંયા મેં ત્રણ અવરોધો લીધા છે, આર વન, આર ટુ ને આર થ્રી. ઓકે, બે કે બે કરતા વધારે અવરોધને એવી રીતના જોડવામાં આવે કે દરેકને સમાન વિદ્યુત પ્રવાહ મળે, એટલે કે દરેકને જે વિદ્યુત પ્રવાહ આઈ મળે છે એ કેવો છે? સમાન છે. ઓકે, ત્યાર પછી વિદ્યુત પ્રવાહ વહેવાનો માર્ગ સીધો જ હોય, એક જ હોય. ઓકે, તેને આપણે અને આવા જોડાણને આપણે અવરોધનું શ્રેણી જોડાણ કહીએ છીએ. શું કહીએ છીએ? અવરોધનું શ્રેણી જોડાણ કહીએ છીએ. આગળ વિદ્યાર્થી મિત્રો, અહીં આકૃતિમાં દર્શાવ્યા મુજબ આકૃતિમાં દર્શાવ્યા મુજબ R one, R two, R three, okay, અને આર થ્રી ત્રણ અવરોધો શ્રેણીમાં જોડેલ છે. શ્રેણી એટલે કે સીધી લાઈનમાં જોડેલા છે. Okay, R one, R two ને આર થ્રી ને સીધી લાઈનમાં આપણે જોડેલા છે. ઓકે, તેમજ દરેકને મળતો વિદ્યુત પ્રવાહ સમાન છે. તેમજ દરેકને મળતો વિદ્યાર્થી મિત્રો વિદ્યુત પ્રવાહ કેવો છે? સમાન છે. ઓકે, અને દરેક અવરોધને મળતો વોલ્ટેજ અનુક્રમે વી વન, વી ટુ અને વી થ્રી છે. જે દરેકને વોલ્ટેજ મળે છે વી વન, વી ટુ અને વી થ્રી છે. મિત્રો, આટલું લખાણ તમારે લખવાનું છે. ઓકે, ફરી એકવાર કે બે કે બે કરતા વધારે અવરોધને એવી રીતના જોડવામાં આવે છે કે દરેકને સમાન વિદ્યુત પ્રવાહ મળે અને વિદ્યુત પ્રવાહ વહેવાનો માર્ગ સરખો હોય. ઓકે મિત્રો, તેમજ અહીં આકૃતિમાં દર્શાવ્યા મુજબ દરેકને R one, R two, R three અવરોધને આપણે શ્રેણીમાં જોડી દીધા છે અને R one, R two, R three ને અનુક્રમે આર વન, આર ટુ અને આર થ્રી ને અનુક્રમે વોલ્ટેજ વી વન, વી ટુ અને વી થ્રી આપીએ છીએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, આટલું લખ્યા બાદ તમારે લખવાનું છે કે આમને જે વોલ્ટેજ આપણે આપીએ છીએ, કુલ વોલ્ટેજ એ કેટલું આપીએ છીએ? વી બરાબર V one plus V two plus V three. આ એનું કુલ વોલ્ટેજ થયું વિદ્યાર્થી મિત્રો. ઓકે, હવે આપણે જોઈશું કે આ ત્રણેય અવરોધને, આ ત્રણેય અવરોધ આર વન, આર ટુ અને આર થ્રી ને જોડી જોડીને એક સમતુલ્ય અવરોધ આરએસ બનાવવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આ આર વન, આર ટુ ને R three, R one, R two અને આર થ્રી અવરોધને જોડીને એક સમતુલ્ય અવરોધ બનાવવામાં આવે છે, જેને આપણે આરએસ વડે જોઈ દર્શાવીશું. કયા વડે? આરએસ વડે દર્શાવવાનું છે. હવે વિદ્યાર્થી મિત્રો, ઓમના નિયમ પ્રમાણે નિયમ પ્રમાણે ઓકે, ઓમનો નિયમ શું છે? વી બરાબર આઈઆર. ઓકે, અને આર બરાબર વી ના છેદમાં આઈ પણ લખી શકાય, જેમાં આપણે વી ને સૂત્રનો કર્તા બનાવીશું તો વી બરાબર આઈઆર થાય. ઓકે, આ થયો ઓમનો નિયમ. હવે અહીંયા તમે જોશો કે વોલ્ટેજ ત્રણ છે. કેટલા છે? ત્રણ વોલ્ટેજ ડ્રોપ આપણે અલગ અલગ રીતના આપીએ છીએ. તેથી આપણે લખીશું વી વન ને મળતો વોલ્ટેજ, વિદ્યુત પ્રવાહ તો સમાન છે. અહીંયા જો વિદ્યુત પ્રવાહ કેવો છે? સમાન વિદ્યુત પ્રવાહ છે. ઓકે, એટલે કે આઈ ને તો છેડવાના જ નથી. V two I R two, V three I R three. Okay વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા જો તમે સમીકરણ એક કહી દો અને આ કિંમતો જે વી વન, વી ટુ અને વી થ્રી ની કિંમતો જો આપણે સમીકરણ એકમાં મૂકીએ, લખવું હોય તો તમે લખી શકો. હવે વી વન, વી ટુ અને વી થ્રી ની કિંમત સમીકરણ એકમાં મૂકતા. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ વી વન, વી ટુ અને વી થ્રી ની જે કિંમતો છે આપણે આ સમીકરણ એકમાં મૂકી દેવાની છે કે જે વોલ્ટેજ ડ્રોપ આપણે દરેક અવરોધને આપ્યા હતા. ઓકે, તો એમાં આપણે મૂકી દઈશું કે અહીંયા હતું વી બરાબર V one plus V two plus V three. હવે જો વિદ્યાર્થી મિત્રો, વી બરાબર શું છે? I R, I R. પણ સમતુલ્ય અવરોધને આપણે શું કહીએ છીએ? એસ કહીએ છીએ, એટલે I R S. ચલો, વી વન શું છે વિદ્યાર્થી મિત્રો? I R one, I R one. V two શું છે વિદ્યાર્થી મિત્રો? I R two, I R two. V three શું છે વિદ્યાર્થી મિત્રો? I R three, I R three. Okay, આટલું જો તમે કરી લો તો હવે વિદ્યાર્થી મિત્રો જુઓ, અહીંયા આઈ છે, આઈ છે અને આઈ છે, ત્રણે ત્રણ આઈ સરખા છે, તેને આપણે કોમન કાઢી લઈશું તો I R S. Okay, તો એને બહાર કાઢી લઈએ છીએ આપણે, તો I R one plus R two plus R three. Okay, હવે આ બરાબરની આ બાજુ બી આઈ છે, બરાબરની આ બાજુ બી આઈ છે, તેથી આ શું થશે બેટા? કેન્સલ થશે. શું થશે? કેન્સલ થશે. અને હવે વિદ્યાર્થી મિત્રો ખાલી વધશે આર એસ બરાબર R one plus R two plus R three, જે સમતુલ્ય અવરોધ છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અને આ સમતુલ્ય અવરોધ આર એસ નું મૂલ્ય, ઓકે, એ આ ત્રણે ત્રણ અવરોધના મૂલ્ય કરતા મોટાના મોટામાં મોટા મૂલ્ય કરતા મોટું હોય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, એકદમ સરળ છે. પ્રથમ તમારે લખી દેવાનું છે કે વી બરાબર V one plus V two plus V three. એના પછી લખી દેવાનું છે કે આ ત્રણેય અવરોધને આર વન, આર ટુ અને આર થ્રી ને જોડી એક સમતુલ્ય અવરોધ આપણે આર એસ બનાવીએ છીએ. શું બનાવીએ છીએ? સમતુલ્ય અવરોધ આર એસ બનાવીએ છીએ. ઓકે, પછી ઓમનો નિયમ ખાસ લખવાનો છે. ઓમનો નિયમ વી પરથી યાદ રાખવાનું છે. વી બરાબર I R, જ્યાં વી વન બરાબર I R one, V two બરાબર I R two અને વી થ્રી બરાબર I R three. Okay વિદ્યાર્થી મિત્રો, અને પછી તેનો સરવાળો કરી લેવાનો છે. એમાંથી આઈ ને કોમન કાઢીને કેન્સલ કરી દેવાના છે અને આર એસ બરાબર આર વન વત્તા આર ટુ વત્તા આર થ્રી. ઓકે વિદ્યાર્થી મિત્રો, જે આર એસ એ સમતુલ્ય અવરોધ છે. હવે વિદ્યાર્થી મિત્રો, જો તમને સમતુલ્ય અવરોધનું સૂત્ર જો તારવતા આવડતું હોય, ઓકે, એના પછી તમને પૂછી શકે કે અવરોધનું શ્રેણી જોડાણની લાક્ષણિકતાઓ અને અવરોધના શ્રેણી જોડાણના ફાયદા અને અવરોધના શ્રેણી જોડાણના ગેરફાયદા. ઓકે, તો પ્રથમ આપણે ચર્ચા કરીએ કે અવરોધના શ્રેણી જોડાણની લાક્ષણિકતાઓ શું છે. તો દરેક અવરોધમાંથી પસાર થતો પ્રવાહ સમાન હોય છે. ઓકે, એ તો આપણે વ્યાખ્યામાં જ લખ્યું હતું કે પ્રવાહ એ વિદ્યુત પ્રવાહ કેવો હોય છે? સમાન હોય છે. ત્યારબાદ પરિપથનો કુલ વોલ્ટેજ એ દરેક અવરોધને મળતા વોલ્ટેજના સરવાળા જેટલો હોય છે. એટલે કુલ વોલ્ટેજ વી એ આ ત્રણે ત્રણ અવરોધને જે આપણે વોલ્ટેજ આપ્યું હતું એના સરવાળા જેટલો આ કુલ વોલ્ટેજ હશે. ઓકે, એના પછી છે સમતુલ્ય અવરોધ આરએસ નું મૂલ્ય મોટામાં મોટા અવરોધના મૂલ્ય કરતા મોટું હોય છે. સમતુલ્ય અવરોધ આરએસ એટલે આર વન વત્તા આર ટુ વત્તા આર થ્રી. ઓકે, તો આ આરએસ નું મૂલ્ય એ આ ત્રણમાંથી જેનું મૂલ્ય વધારે હશે એના કરતા પણ આરએસ નું મૂલ્ય વધારે હશે વિદ્યાર્થી મિત્રો. ઓકે, ત્યાર પછી છે અવરોધના શ્રેણી જોડાણના ગેરફાયદાઓ. ઓકે, તો ગેરફાયદાઓમાં છે વિદ્યુત પ્રવાહને નિયંત્રિત કરવા માટે અવરોધનું શ્રેણી જોડાણ ઉપયોગી છે. સોરી, ફાયદાઓ છે, અને જેમાં વિદ્યુત પ્રવાહને નિયંત્રિત કરવા માટે અવરોધનું શ્રેણી જોડાણ ઉપયોગી છે. એટલે કે વિદ્યુત પ્રવાહને નિયંત્રિત કરવા માટે, ઓકે, મારે વિદ્યુત પ્રવાહને બંધ કરવો છે તો હું એક પરિપથ બંધ કરીશ તો સંપૂર્ણ બધા પરિપથ બંધ થઈ જશે અને પરિપથમાં, ઓકે, કાં તો આપણા ઘરોમાં વિદ્યુત પ્રવાહ વહેતો બંધ થઈ જાય. ઓકે, ઘર વપરાશમાં એસી મેન્સ અને વિદ્યુત ઉપકરણ સાથે ફ્યુઝ એ શ્રેણીમાં જોડવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, ફ્યુઝને હંમેશા શ્રેણીમાં જોડેલો હોય છે, તેથી ફ્યુઝ બંધ થાય તો ઘરનું બધું જ ઘરમાં બધું જ જે વિદ્યુત પ્રવાહ આવે છે તે બધું જ વિદ્યુત પ્રવાહ બંધ થઈ જાય. ઓકે વિદ્યાર્થી મિત્રો, આગળ જોઈએ અવરોધના શ્રેણી જોડાણના ગેરફાયદાઓ. ઓકે, તો એનો એક ગેરફાયદો એ છે કે વિદ્યા વિદ્યુત ઉપકરણને શ્રેણીમાં જોડવામાં આવે તો લાગુ પડેલ વોલ્ટેજ દરેક ઉપકરણ વચ્ચે વહેંચાઈ જાય છે. અહીંયા ધારો કે જે બી વોલ્ટેજ હું આપીશ તો એ દરેક વોલ્ટેજ એ દરેક ઉપકરણો, ઉપકરણો એટલે સાધનો, ઇલેક્ટ્રિક સાધનો, ફ્રીજ છે, એસી છે, પંખો છે, દરેકમાં વહેંચાઈ જાય છે. તેથી ઉપકરણ પોતાની રીતે પોતાના કાર્યક્ષમતા પ્રમાણે કાર્ય કરી શકતા નથી. છેલ્લું છે વિદ્યાર્થી મિત્રો, શ્રેણીમાં જોડેલ કોઈ ઉપકરણ બગડી જાય તો બાકીના ઉપકરણ પણ કામ કરતા બંધ થઈ જતા હોય છે. વિદ્યાર્થી મિત્રો, આ ત્રણ બલ્બ છે, આ ત્રણ બલ્બને મેં શ્રેણીમાં જોડ્યું છે અને આ બલ્બ જો બગડી ગયો કાં તો ઉડી ગયો તો આ બંને બલ્બ બી પ્રકાશિત થશે નહીં. ઓકે, કેમ કે આગળ વિદ્યુત પ્રવાહ વહેશે જ નહીં. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ હતા એની લાક્ષણિકતાઓ, ફાયદાઓ અને ગેરફાયદાઓ. ઓકે, તો.